વિરામ બાદ આપનું સ્વાગત છે. અન્ય સમાચારો પર નજર કરીશું. જૂનાગઢથી સમાચાર. જૂનાગઢના વંથલીના ટિનમસ ગામે જૂથ અથડામણની ઘટના બની છે. રિક્ષા રોકવા જેવી નજીવી બાબતે હુમલો કરવામાં આવ્યો. બંને પક્ષના લોકો એકબીજા પર ધોકા લાકડી વડે તૂટી પડ્યા. હુમલામાં 5 લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર માટે લઈ જવામાં આવ્યા છે અને જૂથ અથડામણના દ્રશ્યો પણ સીસીટીવીમાં કેદ થયા છે. પોલીસે 13 લોકો સામે ફરિયાદ નોંધી વધુ તપાસ શરૂ કરી છે. તો જૂથ અથડામણના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા, જે સીસીટીવી આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ટિનમસ ગામની આ ઘટના છે. રિક્ષા રોકવા જેવી નજીવી બાબતે બવાલ થઈ અને બવાલ ઉગ્ર બનતા બંને પક્ષ વચ્ચે અથડામણ થઈ ગઈ. વધુ વિગતો સાથે સંવાદદાતા જય વિરાની આપની સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જય, આ ઘટનાને લઈને શું વધુ વિગતો?
જી, ચોક્કસથી. ખાસ કરીને જણાવ્યું કે જે વંથલીમાં જે જૂથ અથડામણ થઈ છે ત્યાં ટીમસ ગામે આ સમગ્ર ઘટના બની હતી. જે રિક્ષા રોકવા બાબતે નજીવી બાબતે જે હુમલો થયો હતો, સામ સામે જે 13 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે, 5 લોકો તેમાં ઘાયલ થયા હતા. ત્યારે આ જે વાત કરે તો જે મારામારી થઈ હતી તેમાં જે એક પ્રેમલગ્ન થયા હતા તેને બાબતે વાતચીત કરવાની હતી, તેને લઈ આ જૂથ અથડામણ થઈ છે. પ્રાથમિક એવું જાણવા મળ્યું છે. ત્યારે વંથલી પોલીસ સ્ટેશનમાં આ સમગ્ર બાબતે ફરિયાદ નોંધાઈ છે. આ જૂથ અથડામણના સીસીટીવી પણ સામે આવ્યા છે. પોલીસે સમગ્ર ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે અને સામ સામે સહિત 13 લોકો સામે પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. જી.
જી જય, આભાર સમગ્ર માહિતી બદલ. આ તરફ અમદાવાદથી સમાચાર. અમદાવાદ શહેરમાં ફરી સક્રિય થયા છે અસામાજિક તત્વો. વટવાના નવાપુરા દરબાર નગરમાં બેફામ શખ્સોએ આતંક મચાવ્યો છે. અમદાવાદથી સમાચાર. રહેણાંક મકાન અને બે ટુ વ્હીલરમાં ગુંડા તત્વોએ આગ લગાવી આતંક મચાવ્યો. રાજા પઠાણ અને તેના સાગરીતોએ ઘરમાં ઘૂસીને પરિવાર પર હુમલો કર્યો. શૌચાલયના બાંધકામને લઈને બે પક્ષો વચ્ચે વિવાદ ચાલતો હતો અને અંગત અદાવત રાખીને અસામાજિક તત્વોના ટોળાએ હુમલો કર્યો છે. ઘર અને સામાન સળગી જતા મકાન માલિકને લાખો રૂપિયાનું નુકસાન થયું છે.
આ બાબતે સામાન્ય બોલાચાલી થઈ. એના અનુસંધાને સામસામે પક્ષે રાગદ્વેષ રાખી અને સાંજના સમયે, સાંજના લગભગ 7:30 વાગ્યાની આજુબાજુ ઝઘડો થયો. મહિલાઓ વચ્ચે ઝઘડો થયો અને મહિલાઓ જે છે એ જે તે વખતે હોસ્પિટલ ગયેલી, એટલે જે સામેના પક્ષે આમન ખાન ઉર્ફે રાજા અસલમ ખાન પઠાણ છે એ અને એની સાથેના અન્ય બે સાગરીતો છે, એ લોકોએ મળી અને બે બાઇક સળગાવેલ છે અને બાઇક પર જે સીટ કવર હતું એ ઘરની અંદર ફેંકેલું, એના કારણે ઘરમાં પણ આગ લાગેલ છે અને ઘરનું ફર્નિચર હતું જે થોડું થોડું સળગેલ છે. આ ઉપરાંત અન્ય કોઈ જાનહાનિ આ બનાવમાં થયેલ નથી.
તો આ તરફ અમરેલીથી સમાચાર. અમરેલીના જાફરાબાદમાં રહેણાંક વિસ્તારોમાં સાવજો ઘૂસ્યા છે. સરોવડા ગામની મુખ્ય બજારમાં બે સિંહની લટાર. શિકારની શોધમાં મોડી રાત્રે ગામમાં ચડી આવ્યા સાવજો અને ગામની શેરીઓમાં ફરતા સિંહોના દ્રશ્યો પણ સીસીટીવીમાં કેદ થયા છે. તો શેરીઓમાં ડાલા મથ્થા લટાર મારતા હોય તેવા દ્રશ્યો પણ સીસીટીવીમાં કેદ થયા છે. સરોવડા ગામની આ ઘટના છે. મુખ્ય બજારમાં સિંહોની લટાર સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અમરેલીથી આ સમાચાર. હળવદમાં બનાવટી રેકોર્ડ ઊભો કરવાનો કારસો. જમીન પચાવી પાડનારા સામે મામલતદારે ફરિયાદ નોંધાવી. ઘનશ્યામપુર, સુંદરી ભવાની અને કોયબાના 9 લોકો સામે ફરિયાદ દાખલ થઈ છે. રેવન્યુ રેકોર્ડના બનાવટી રેકોર્ડ ઊભા કરી જમીન પચાવી પાડનારા સામે કાર્યવાહી થઈ. 101 એકર જમીન પચાવી પાડનારા સામે કાર્યવાહી શરૂ થઈ છે. તો આરોપીઓએ સરકારી કચેરીના રબર સ્ટેમ્પ, ખોટી સહી કરી જમીન પચાવી પાડવાનો કારસો રચ્યો હતો. આ તરફ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જૂનાગઢની મુલાકાતે છે. જૂનાગઢમાં યુનિટી માર્ચનો મુખ્યમંત્રીએ પ્રારંભ કરાવ્યો છે. સરદાર પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે આ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં સ્થાનિક નેતાઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કાર્યક્રમમાં સંબોધન પણ કર્યું છે. સૌરાષ્ટ્રવાસીઓને જૂનાગઢ આઝાદી દિવસની શુભકામના પાઠવવામાં આવી. આ સાથે જ મુખ્યમંત્રીએ કહ્યું કે સરદાર સાહેબે અખંડ ભારતનું નિર્માણ કર્યું છે. પ્રધાનમંત્રી મોદીના નેતૃત્વમાં કાશ્મીરથી કટક સુધી એક ભારત બન્યો. હવે આત્મનિર્ભર ભારતનું નિર્માણ કરવાનું છે. મહેસાણાથી સમાચાર. મહેસાણા દૂધસાગર ડેરીની ચૂંટણી માટે મતદારોની યાદી જાહેર થઈ છે. નિયામક મંડળની ચૂંટણી માટે 1153 મતદારોની યાદી જાહેર થઈ. ચૂંટણીમાં 66 જેટલી મંડળીમાં વહીવટદાર આપશે મત. 66 મંડળીમાં ડેરીના અધિકારીઓ વહીવટદાર તરીકે મુકાયા છે. 16માંથી 15 બેઠક માટે મતદાન થશે. આ ઉપરાંત ઇત્તર મંડળી બેઠક માટે અપાયેલો છે સ્ટે અને 15 નવેમ્બરે જાહેર થશે અંતિમ મતદારોની યાદી. ખેરાલુ, વડનગર, સતલાસણા, વિજાપુર અને માણસા બેઠક સૌથી વધુ દૂધ ભરાવતો વિસ્તાર છે.